Welcome back to my channel. હું છું દર્શિત મકવાણા અને સ્વાગત છે તમારું મારી ચેનલમાં ફરીથી એકવાર, જ્યાં આપણે નવા નવા વિડીયો જે છે એ લાવતા હોઈએ છીએ. તો અત્યારે ભજીયાની સિઝન છે અને છેલ્લા થોડાક ટાઈમથી છે ને ભજીયાની સાદા જે bhajiya આપણે મળતા ને એની સાથે ગોગડી ભજીયાનો ટ્રેન્ડ ધીમે ધીમે હવે રાજકોટમાં વધતો જાય છે. તો એના માટે આપણે એક નવી જગ્યા જે છે એ લઈને આવીએ છીએ તમારા માટે. આ જગ્યા છે આનંદ બંગલા ચોક અને સ્વામિનારાયણ ચોકની વચ્ચે. તમે જાશો ને રોડ, એ બેની વચ્ચે આવે છે ખાદી ભંડાર ચોક, ત્યાં મળે છે રાજધાની bhajiya હાઉસ છે. તો કેટલા bhajiya ટોટલ મળે છે, કઈ રીતે બનાવે છે, એ બધું જોશો આપણે આ વિડીયોમાં. Let's roll.
ચાલુ કર્યું. આ શું છે આપણે? લોટ, ચણાનો લોટ.
આ છે ચણાનો લોટ.
અત્યારે શું બનાવો છો તમે?
ફુલવડા bhajiya.
ફુલવડા bhajiya. તો ફ્રેન્ડ્સ, ફુલવડા bhajiya બને છે. આ કોથમરી અને આ મેથી.
મેથી, પાલક, ધાણા ભાજી.
વાહ, બધું તાજું જ બનાવવાનું એમ ને?
બધું તાજું, જોતો એ પ્રમાણે જ માલ.
જોતું એટલું. હા ફ્રેન્ડ્સ, જો બધું અહીંયા તાજું જ ખાવા મળશે, જોઈને એમ જ બનાવે છે. જોઈ શકો છો, મીઠું મીઠું આવી ગયું. હવે આવશે પાણી. તમને કેટલા વર્ષથી એક્સપિરિયન્સ છે આમ ભજીયાનો?
2013 થયું.
2013થી. એટલે આ તમે ફૂડ લાઈનમાં જ છો એમ ને?
મારે હા, મારે કેટરસનું
એટલે 2013થી bhajiya જ બનાવો છો? ઓકે.
bhajiya, કેટરસ, ઓલમોસ્ટ બધું ફંક્શન.
ફંક્શનમાં કરો છો. તો ફ્રેન્ડ્સ, કોઈને ફંક્શનમાં પણ અહીંયા કોઈને ભજીયાનું કંઈ કામ હોય તો પણ અહીંયા કહી શકો છો.
કાંઈ વાંધો નથી.
આ કયા છે આપણે?
જો આ લસણિયા છે.
લસણિયા.
હા.
હા.
ભરેલ મરચા.
મરચાના.
હા.
પછી બટેકા વડા.
બટેકા વડા. સમોસા મિની કઠોળ વાળા.
સમોસા મિની ઈ. અચ્છા, કઠોળના, બરાબર.
સ્પેશિયલ કઠોળના.
હા. એ કયા નાયકા?
આ વાટી દાળના છે.
વાટીદાર.
અને આપણે ટાઈમિંગ શું છે એનો?
સવારે ગાંઠિયા ફાફડા વણેલા એ bhajiya માટે.
ના, ટાઈમિંગ શું bhajiya માટેનો ટાઈમિંગ શું છે?
bhajiya માટે
અને
4થી રાતના 12, 4થી રાતના 12,
4 થી રાતના 12. ઓકે. અને સવારે ગાંઠિયા પણ રાખો છો?
6:30થી 11.
6:30 થી 11. કયા ગાંઠિયા મળે સર?
11. ફાફડા વણેલા, જલેબી, ચિપ્સ.
હા, બરાબર. હા ફ્રેન્ડ્સ, ફાફડા વડેલા પણ મળી જશે સવારના.
સ્માઈલ ભેગું કેમ કરવું?
આપણે પ્લેટનો ભાવ શું છે?
40 રૂપિયા.
40 રૂપિયા. તો બધું મિક્સ આવી જાય છે ને, જે જોતું એ આવી જાય ને?
બધું, હા, બધું મિક્સ, સિંગલ સિંગલ એ આવી જાય.
આમ સિંગલ આવી જાય ને જોઈએ તો કોઈ બી? ઓકે.
હાલ્યો ને ભાઈ,
ચટણી
હાલ્યો થોડું.
ચટણી બહાર જ રાખેલી છે ફ્રેન્ડ. જો, શું નામ તમારું?
હા, ચટણી અનલિમિટેડ.
રોહિત સિસોદિયા.
રોહિતભાઈ, કેવો છે ટેસ્ટ અહીંયા bhajiya?
બહુ જોરદાર, એક નંબર છે.
એટલે કોઈને આવવું હોય તો અહીંયા આવી શકે ને?
હા, આવી જ શકે ને.
કેવો લાગ્યો તમને અહીંયા ભજીયાનો ટેસ્ટ?
નહીં, સરસ છે bhajiya.
એમ ને? કયા ભાઈઓ વધારે તમને?
મેથીના એકદમ સોફ્ટ છે, દાળવડા છે, લસણિયા બટેકાના છે bhajiya, સરસ છે.
બરાબર.
ચટણી પણ સરસ છે. એકવાર ટેસ્ટ કરો તો ખ્યાલ આવશે. ઓકે.
ચટણી ભજીયાનો ટેસ્ટ સુપર હો ભાઈ.
કેવો છે કાકા ભજીયાનો ટેસ્ટ?
આનંદ બંગલા ચોક, ખાદી ભંડાર ચોકમાં આ સ્વાદ ઘર જેવો ખાવું હોય તો અહીંયા રાજધાની ભજીયામાં જ. અઠવાડિયે અમારે બે વાર હોય જ, એમાં ચોમાસામાં ખાસ સુપર ક્વોલિટી.
સમોસાનો તો અનોખો ટેસ્ટ છે. એક વખત આવો, દોડી દોડી દોડીને તમે બધા અહીંયા આવશો.
એમને કાકા તમારે દાંત નથી તો આમ ચવાય છે ને આમ?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો જો આ દાદા ખાય છે bhajiya, એટલે અહીંયા એટલા સરસ પોચા bhajiya એ છે કે ભાઈ બધા ખાઈ શકશે.
અને એનો એડ્રેસ તો સંગમ પ્રોવિઝન સ્ટોર પાસે છે, ખાદી ભંડાર પાસે છે. અને આમ જલસો પડી જાય એવા bhajiya છે. આવો ખાવા બધા, આવો જલ્દી.
લ્યો હવે લ્યો.
બસ, બીજું શું, ચોમાસાની સિઝનમાં તો ઓલ રાઈટ બહુ મજા આવતી હોય ખાવાની.
બીક લાગે તો સમોસા પાર્સલ થાય છે. ખાલી સમોસાનો પ્રાઇસ એ કેટલા? 400 ના કિલો ને? એન્ડ કરવાનો એન્ડ
જલેબી આપણે સવારથી લઈ રાતના 12 વાગ્યા સુધી એની ટાઈમ મળે જલેબી.
જલેબી એમ ને?
હા.
બરાબર. જો અહીંયા ને અહીંયા જો આ સવારની ગરમ બનાવેલી લાગે.
હા, સવારની ગરમ ઓર્ડર ઉપર હોય.
બરાબર છે. જલેબીનો શું ભાવ?
જલેબી 300 રૂપિયા કેજી.
300 રૂપિયા કિલો. બરાબર.
અત્યારે પાર્સલ થઈ જાય. જલેબી પણ એ લોકોની ચાલે છે. એટલે 500. આપણે હવે કયું બનાવીએ છીએ?
હવે સ્પેશિયલ ગોગડી.
સ્પેશિયલ ગોગડી, જેના માટે તમે ફેમસ છો અત્યારે.
હા, મરચા, ધાણા ભાજી. હા, અને રાતે 12 વાગ્યા સુધી ચાલુ જ હોય છે.
જો ભાઈ ગોગડી સ્પેશિયલ. ગોગડી એટલે મતલબ કે આ મરચા હોય આવી રીતે અને આ હોય, બરાબર.
એક ડીશ જ બનાવીને ઉતારો, એમાં લીંબુ લીંબુ નાખી મસાલો નાખે.
વાહ, એમાંય બધું આવી જાય એમને, કોથમરી બધું.
હા, બધી વસ્તુ નાખવાની, ફૂલ લીલવણી.
એક જાતના આપણે ઓલા મેથીના વડા કરી એના જેવું જ, પણ ખાલી ક્રન્ચી ફૂલ કરવાનું
હા, આ ક્રન્ચી, ફૂલ ક્રન્ચી. હા, ફૂલ ક્રન્ચી.
અને નાના પાડવાનું નાનું નાનું જ, એટલે ગોગડી એને ગોગડી જ કે ને.
હા,
જો ફ્રેન્ડ્સ, ગોગડી અમરેલી,
ખાસ કરીને અમરેલીની આઈટમ છે.
અમરેલી
એ તમે બોલવું હોય તો બોલી શકો.
અમરેલીની ફેમસ.
અમરેલીના હવે તમારે જવાની જરૂર નથી.
હવ
સેમ વસ્તુ એક ટેસ્ટ તમને રાજકોટમાં મળે.
તો ફ્રેન્ડ્સ, ગોગડી બને છે, થઈ ગઈ ગોગડી રેડી આપણી. 100 ગ્રામ ગોગડી,
100 ગ્રામ ગોગડી, કમ્પ્લીટ વજન પૂરો.
40 ગમે કોઈને જોતું 40 રૂપિયાની એક પ્લેટ આવે ને.
એક પ્લેટ આવી જાય.
ઓકે.
2 મિનિટ, 2 મિનિટ હાલો ને.
કેવા લાગ્યા આપને gogdi bhajiya?
બસ જો આપણે એ પણ ટ્રાય કર્યા છે. પેલા ખરેખર ખાવા માટે હું અમરેલી સાઈડ વધારે પ્રિફર કરતો હતો કે ત્યાં જાઓ એટલે પંપણિયા કે gogdi bhajiya અમરેલીના ફેમસ. હવે રાજકોટમાં એ જ સ્વાદ અહીંયા હવે મળી રહે છે, એટલે હવે એ પણ ઉપાધિ નથી. અને મારા ખાસ કરીને બહુ ફેવરેટ આ કુંભણિયા કયો કે gogdi bhajiya કયો, બહુ આપને ભાવે. એટલે એનો ટેસ્ટ પણ આપણે કર્યો, બહુ સરસ છે એમ.
Thank you. જો અહીંયા આપણે જે કસ્ટમર બધા
વાહ ગોગડી વાહ. હા, bhajiya તો ખાવા તો ગોગડી ને અહીંયા જવાય હો. હા, રાજધાનીમાં આવો ગોગડી ખાવા,
પૂરું કરવાનું.
પૈસા વસૂલ ને.
પૈસા વસૂલ ભાઈ, પૈસા વસૂલ હો. આ મજા આવી જાય એવું છે, મજા આવી જાય એવું છે. જો
હવે આપણે જે bhajiya જે છે આપણે મંગાવ્યા એ આવી ગયા છે. આ આપણે મિક્સ પ્લેટ છે અને એક ગોગડીની પ્લેટ છે. તો બે આપણે હવે ટ્રાય કરશું. પહેલાં આપણે મારું ઓલવેઝ ફેવરેટ હોય છે એ છે બટાકો વાળા, એ સૌથી પહેલાં ટ્રાય કરીએ. એકદમ સોફ્ટ.
બટેકું ઓલું છે ને, તમે જો મસાલો છે ને એનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે, કાંઈ ઓવર જરાય નથી, ઓવર તીખા જે અમુક જગ્યાએ મળે એવું નથી, એકદમ પરફેક્ટ પૈસા. અને આ ગોગડી છે ને એ મેં ક્યારેય આપણે વિડીયો તો બહુ જોયા પણ મેં ક્યારેય ટ્રાય નથી કર્યા, એ આ પહેલી વાર આપણે કરી છે. એમાં એ ભાઈને મેં બનાવતા જોયા, એમાં ધાણા નાખ્યા છે, પાલક છે અને એલા મરચી છે ઝીણી. તો ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું gogdi bhajiya. ક્રિસ્પી છે એકદમ અને ટેસ્ટ એકદમ પરફેક્ટ છે, કાંઈ ઘટે નહીં પૈસા, 100% મારી ગેરંટી. તમને આવશો ને વિડીયો જોઈને તમે આવો એટલે 100% તમને પૈસા વસૂલ થશે, એ મારી ગેરંટી. વિઝિટ કરો એકવાર. તો I hope કે આ વિડીયો જે છે એ તમને પસંદ આવ્યો હશે. અને આપણે છે ને આવી જે ઓથેન્ટિક જગ્યા હોય ને, ભલે ઘણીવાર બહુ ફેમસ જગ્યા હોય એ લીધી હોય અને ક્યારેક આપણે નવી જગ્યા લીધી હોય. આ જેમ કે આ સ્પેસ છે એ નવી છે, પણ ભાઈ છે એ ખૂબ એક્સપિરિયન્સ છે, ઓલરેડી એમના ઘણા વર્ષોથી ભજીયાનો લાઈનનો એક્સપિરિયન્સ છે, પછી તેમણે પોતાનું સ્ટાર્ટઅપ અહીંયા કર્યું છે. તો આવા નવા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ છે દર્શિત મકવાણા વ્લોગ્સ, જે તમે જોવો છો એને સબસ્ક્રાઈબ કરી દો. અને ઇન્સ્ટાગ્રામમાંથી સેમ નેમથી મારું પેજ છે દર્શિત મકવાણા, તમે લખશો એટલે આવી જશે. એમાં પણ તમને જે છે રીલ્સ અને ફોટો જે સ્ટોરી છે એ મળતી રહેશે. તો આ વિડીયોને અહીં સુધી જોવા માટે thank you.